અમારા.
હવે આ છે, અમારે પહેલી શરૂઆત કરી હતી આ ટેબ્લેટથી. આ ટેબ્લેટનો અમારો વિડીયો બન્યો હતો કે ભાઈ ગાયના ગૌમૂત્રમાંથી ફ્રીજ ડાયલ પદ્ધતિથી કેપ્સ્યુલ બનાવી, ચોથા સ્ટેજનું કેન્સર હોય તો આનાથી સારું થાય, થાઇરોઇડ હોય, ગમે એવો 200 પ્રકારની નાના મોટી બીમારીઓ આ કેપ્સ્યુલથી સારી થાય છે.
બરાબર, સારું. હા, કેપ્સ્યુલથી થાય છે, બરાબર.
આ માત્ર ને માત્ર ગાયના યુરિનમાંથી બનાવેલી આ કેપ્સ્યુલ છે.
અને કેપ્સ્યુલ કેટલા સમય લેવાની હોય? શાંત કઈ રીતે?
આની આપણા તાસીર ઉપર છે. દેશી દવા બધી વસ્તુ તાસીર ઉપર, આની કોઈ પાવર નથી હોતો.
સાચી. હા હા,
એટલે તમારા તાસીરની અંદર માનો કે એક મહિનામાં તમને રિઝલ્ટ મળે, 2 મહિનામાં મળે, 6 મહિનામાં રિઝલ્ટ મળે.
બરાબર.
આવી આ દવાથી અનેક પ્રકારના કન્ટેનો ગૌમૂત્રમાં આવેલા છે અને ગૌમૂત્ર પદ્ધતિ જે આપણે કેપ્સ્યુલ બનાવી છે એમાં બધા કન્ટેનો આવી ગયા છે અને આપણી બોડીને ફાયદાકારક છે.
એક દિવસમાં કેટલી ટેબ્લેટ લેવાની હોય?
સવાર ને સાંજ ભૂખ્યા પેટે.
સવાર સાંજ ભૂખ્યા પેટે લેવાની હોય.
હા, નિર્ણય. હા, પછી આ બીજી ટેબ્લેટ છે, તો બીજી કેન્સર, આની અંદર અમે એડ કરેલું છે ગાયનું ગૌમૂત્ર અને નંદીનું ગૌમૂત્ર અને કાળા મરી અને બ્લેક ટર્મરી એટલે કે બ્લેક હળદર.
બીજી એના પછી ક્યાં? બરાબર,
આના બ્લેક હળદરની અંદર કર્ક્યુમિનનો ભાગ વધારે હોય છે, એટલે ગાયના ગૌમૂત્ર સત્વ સાથે કર્યું છે તો આને ચોથા સ્ટેજના કેન્સરના અમને રિઝલ્ટ મળ્યા છે કે ભાઈ આની શરીરની ઇમ્યુનિટી વધારે અને કેન્સરના રોગને સામે લડવાની તાકાત આપે, એટલે આમાં સફળતા મળી છે.
રિઝલ્ટ લીધા છે, બરાબર. તાકાત આપે, બરાબર. આમાં હું ટેબ્લેટ આવે છે કે પાવડર?
હા, કેપ્સ્યુલ આવે છે, કેપ્સ્યુલ ફોર્મમાં કરેલી છે.
કેપ્સ્યુલ આવે છે, બરાબર. એ કેટલા એક દિવસમાં કેટલી?
એક દિવસમાં 2 વખત, જેને વધારે પ્રોબ્લેમ હોય, નહીતર પછી સપ્લિમેન્ટ તરીકે લેવી હોય, કોઈને કાંઈ ન હોય તો એક લઈ શકે છે.
બે વખત. હા, તો એક લઈ શકે. અને આ કેન્સર આવે ને એના માટે લઈ શકે.
હા, એના માટે પાણી આવ્યા પેલા પાર બંધાય.
હા હા. ત્યાર પછી આપણે તમારા ઘી, ગાયનું ઘી,
આ ગાયનું ઘી છે. આ તમને વલોણું બનાવ્યું એ ટાઈપનું આ વલોણાથી જે વલોવી અને આ ઘી બનાવવામાં આવે છે અને આ ઘીના ફાયદા અનેક પ્રકારના છે.
બરાબર બરાબર
તમારા કોલેસ્ટ્રોલ હોય, આદાસી પેરેલિસ, કોઈ પણ વસ્તુમાં આ ઘી કામ આવે છે.
બરાબર.
ઘીને દવાના રૂપમાં પણ લઈ શકાય છે કે દૂધ કે ચા પીતા હોય એમાં એક ચમચી નાખી દેવાની, એટલે તમારા કબજિયાતના પ્રોબ્લેમ હોય કે ગમે એવા અનેક બીજા પ્રોબ્લેમ હોય એમાં પણ ફાયદો કરે.
હા હા,
આમાંથી અમે નસ્ય ડ્રોપ પણ બનાવ્યા છે.
બરાબર. હા મિત્રો, તમે જોઈ શકો છો કેટલા કેટલાનું પેકિંગ હોય છે આ તમે.
1 લીટર આમાં આવે છે, 1 લીટર, અને અત્યારે મેક્સિમમ પ્રાઇસ 2000 રૂપિયા છે.
હા,
હા, શુદ્ધ ગાયનું વલોણાનું ઘી કાચની બોટલમાં રાખવામાં આવે.
2000 છે આ કિલો. ઓકે, શુદ્ધ ગાય. ઓકે, ત્યાર પછી
આ ગાયના ગોબરમાંથી બનાવેલા સ્ટીક એટલે ગૌકાષ્ટ.
સ્ટિક છે, આ કાશ,
ગૌકાષ્ટને આપણે આ રીતે હું તમને બતાવીશ. 30 છાણા આવે, 30 પીસ આવે અને 30 પીસ સવારમાં કે સાંજ આપણે જ્યારે ભગવાનને દીવાબત્તી કરતા હોય ત્યારે આ હવન કુંડની અંદર મૂકી અને આને સળગાવવાનો.
બરાબર. ત્યારે બરાબર. હા, એક એક મૂકી શકાય.
હા, એક 30 પીસ આવે અને આ એની અંદર આ હવન કુંડ આવે છે, આખો સેટ આવે.
હા, બસ, બરાબર. આ સેટ આવે છે આખો, બરાબર. એમાં આ એક મૂકી અને
આ જે હવન કુંડ આવે ને એટલે આપણે ઘરની અંદર મિની હવન જ થઈ ગયો. આ હવન કરવાથી આપણા વાતાવરણ શુદ્ધ થાય છે, ઝેરી બેક્ટેરિયાઓનો નાશ થાય છે અને આ ગોબરમાં આવેલા તમામ ઔષધિઓ એ આખા રૂમની ઓફિસની અંદર ફેલાય છે અને આના કાર્બન ડાયોક્સાઇડ નથી આવતું, એટલે આના અનેક ફાયદાઓ છે.
બરાબર શુદ્ધ રહે. હા, બરાબર બરાબર બરાબર. ઓકે.